આ નાનું છે અને આ મોટું છે, બેમાંથી કયું લેવાનું? અને આ લેવા તો સ્પેશિયલ બાબર આવ્યા છે. એ મળે. આનું શું છે? આ મોટાનું
180 છે.
180.
150.
આ 150 રૂપિયા. ટમેટા અને મરસા. હવે થોડુંક આદુ બાકી છે, આદુનો છે કટકો નાખી દે એટલે ફ્લેવર મસ્ત આવી જાય. જો ખરે યાર, કેટલું લજીજ લાગે આમાં. જો ખાલી શાક જો એક ખાલી અને એક નંબર. જો અત્યારે હું ને પપ્પુ બે પાડોશીમાં જામફળ લઈ લીધા છે. કોઈ ઘરે હતું નહીં ને, તો અમે બે ઉતારી લીધા. તો આજનો વિડીયો શરૂ કરી છે આનમ રેન્ડમ જે જે એક્ટિવિટી કરશું તમને હું કહીશ. ઓકે, બરોબર, વિડીયોમાં બને રહેજો. અત્યારે 10 વાગવા આવ્યા છે અને આપણી ગાડી રેડી છે. હજી તો શેરીમાં નીકળે ને તો મસ્ત આ સોરે ભજન વાગે છે, જો જોરદાર. અને અમે પંડિત પણ બેઠા છે. અને આ અમારા ગામની શેરી છે ચાવણની, અહીંથી એમ જવાનું. ચલો અમે બસ સ્ટેન્ડ જઈએ. કઈ ગાડી લેવી તમારે?
અર્ટિગા.
અને બીજી?
કિયા.
બેમાંથી કઈ લેવે એમ? મને અર્ટિકાનો વિચાર છે, પછી તમારે જે લેવી હોય. આ ભાણો છે સુરતથી ગાડી લઈને આવશે પોર દિવાળીએ. અને આ અમારા ગામનો નજારો છે. અને ભાવનગર, જુનાગઢ, અમરેલી બસ આવી ગઈ છે. અને જો આ બીજી આવી, દાહોદ આવી, બગસરા દાહોદ. હે ભાણભાઈ, તારું ખાવું છે? એમ થોડા હાલે. એ હું પૈસા કાઢ્યા? હાલ હાલે, અંદર નાખી દે, પૈસા ન લેતા.
ઓલા ભાઈ નો
તો વાંધો નહીં, ભાઈ ના છે. મેં કીધું. તો અત્યારે અમે બે જઈએ છીએ. આજે નાયો નથી સવારમાં, તો હા આ બાજુ જો ને, તો એમ કહે છે કે નાવાનું કઈ જગ્યાએ છે, તો ગોઠવી છે અત્યારે આ પીપરિયા રોડ,
માવો ખાવા ગાઈસ ને મીઠો માવો દેખાડો.
પીપરિયા રોડે જાય છે. તું દેખાતા આટલું તો કરી
એમ પણ નો દેખાય.
તો જો આ પીપરિયા રોડ છે, તો જઈએ છે.
સ્વિમિંગ પુલ જેવું હોય કે તો મજા આવે.
આ સ્વિમિંગ પુલ જેવું છે, જો
આમાં
કાંટા હોય, બીજું કાંઈ ન હોય. આ શેખ ઉપર રસ્તો છે, અહીંયા ગાડી આવે જો.
મછલી મછલી હોય.
લો ભાઈ, અત્યારે પીપરિયા ભોગી ગયા છે અને આવડામાં દાદા છે જો અહીંયા. અત્યારે થોડોક ટાઈમ નથી, નકર દર્શન કરી આવે. અને આવડો રોડ જાય બાબરા. અને આ પીપરિયાનો નજારો કેટલો મસ્ત છે. આમાં બોર્ડ માર્યું, આમ છે આ ચાવણ અને આ બાબરા. ચલો, તો અત્યારે અમે છે ને શેખ પીપરિયાથી નીકળ્યા છીએ અને આ રસ્તો મસ્ત જોરદાર છે. ક્યાં ઓટો રિક્ષા આગળ છે તો ઊભી રાખી છે. મેં કીધું આને ક્યાંક એ લઈ ગયો ને. કેવો મસ્ત સ્વીટ રસ્તો છે નહીં, જોરદાર. તો અત્યારે આ રાજકોટ ભાવનગર આવ્યા છે, બાબરા ક્રોસ કરીને અત્યારે અમે જીવોના પેટ્રોલ પંપ પર આવ્યા છીએ. અને કેમ કે જીવનમાં બેસ્ટ રહે, જ્યારે હોય જ્યારે હું પુરાવું તો જીવોમાં જ પુરાવું, આ તો ન હોય ને ત્યારે પુરાવવું પડે. ચલો પેટ્રોલ પુરાઈ લઈએ ને પછી બાબરા વિઝિટ કરાવી.
યુટ્યુબર છે ભાઈ, 160 નું પેટ્રોલ જ પુરાવે જો.
એટલું જ વધી પડે મારી.
જો, યુટ્યુબ ની કમાણી થઈ ગઈ.
હા, થોડી ઘણી આવે છે હવે તમારા ભરોસે. આ નાનું છે અને આ મોટું છે, બેમાંથી કયું લેવાનું? અને આ લેવા તો સ્પેશિયલ બાબર આવ્યા છે. હે મળે, આનું શું છે? આ મોટાનું
180 છે. આના 150 રૂપિયા.
180, આ 150 રૂપિયા. આ બે 150 વાળા છે ને?
હા, 150.
કેમ કરું, પોપડા લઈ લેવું છે? હે,
લે લો ભાઈ, લઈ લો, સારું લાગે લઈ લો.
મોટું લઈ લીધું કિલોનું. અને આ છે રાજકોટ ભાવનગર હાઈવે પછી જીઓના પેટ્રોલ પંપ પાસે છે. તો તમે શાક બનાવવાનું લેવું ને તો આમાંથી જ લેવાનું, અતિ એમ સ્વાદિષ્ટ શાક બને. અને ઘણી વેરાયટી છે અલગ અલગ. જો કુંડા પણ છે, બતક છે, મસ્ત ગાડી હોત છે, જો જોરદાર.
ઓઇલ છે, લઈ લેજો.
હવ, અને આ જો આ રાજકોટ ભાવનગર હાઈવે છે. પેલા ગયા પીપરિયા, ખબર પડે? પેલા ગયા પીપરિયા, પછી ત્યાંથી આપણે આવ્યા સીધા બાબરા, પછી પેટ્રોલ પુરાવું અહીંયા. અને પછી અત્યારે ઈચ્છા થઈ ગઈ તો આ લઈ લેવી. આ જો 2 કિલોનું શાક બને, કેવડું છે જો.
બહુ જાણતું નથી.
ઓલું સારું છે, ઓલું આપણે લીધું એ કપડા મસ્ત છે ને. હાલા પૈસા દેતો છે ને. બ્લોગ નહીં પણ અત્યારે આ મટકા વિશે, મતલબ શું કહેવાય એને, કંઈક શાક બનાવવાનું કે મસ્ત, અને એના વિશે કે બોલ હવે.
પનીરનું શાક બનાવવાનું છે. પનીર, પનીર.
જો મટકું કેટલું હાંસવી રાખે છે બે હાથે મસ્ત રીતે. બોલ તારે કઈ કેવું છે?
મારે કાંઈ કેવું નથી.
એમ કે હાસો ઉઠ પડે ને એમ, નકર તો વારો ન પડી જાય.
150 રૂપિયા.
150 રૂપિયા. હા, છે 11:30. તો હવે શાક બનાવવાનું ચાલુ કરવાનું. નોર્મલ શાક બનાવવું છે, પ્લેન કેવો સ્વાદ આવે જોઈ, નકર પછી મસ્ત આવે ને તો પછી આની પછી નેક્સ્ટ વિડીયો ઊંધિયાનો આવશે. તો કાંઈ નહીં, ચલો બકાલું બકાલું કાપી લેવી. તો એટલી વસ્તુ છે. એક બે બટાટા હજી ઉમેરવાનું કે છે, એટલી વસ્તુ છે. લીલું લસણ ધાબામાં તો વાવ્યું છે. અને ચલો તો હવે તેલ નાખી દીધું છે અત્યારે. હવે નાખવાના છે બટાટા. તો મીઠો લીમડો અને બટાટા નાખી દીધા છે અત્યારે, ને સડે છે. અને આ સાઈડ જો મસ્ત બને છે ને જોરદાર. અહીંયા જો હાડી લેસ મેડમજી, એ કે બળી જાય એમનો કાંઈ ન થાય, એ તો અડી ગયું હોય તો બળે, બાકી કઈ આપણા ઝાડવા જો અત્યારે મસ્ત. ટમેટા અને મરસા. હવે થોડુંક આદુ બાકી છે, આદુનો છે કટકો નાખી દે એટલે ફ્લેવર મસ્ત આવી જાય. આમ જોવો ખરે યાર, કેટલું લઝીજ લાગે આમાં. અને આ જો અહીંયા એ ગેસ બેસ મૂકીને હવે દેશી ચૂલે ચાલુ કરવાનું છે ગાઈસ. જો ખાલી શાક જો એક વખત ખાલી છે ને એક નંબર. જો ધીમા તાપે ચડવા દેવાનું, મસ્ત થાય. હું કેવું તારે?
હા, મસ્ત થઈ ગયું.
<laughs> ચલો થોડું પાણી નાખી દેવી ને પછી મસ્ત શેકાવા દેવી એટલે થઈ જાય જોરદાર.
આજ તો બે ગાડી ઘરે છે. જો આ ગાડી ઘરે છે ને અહીં ગાડી ઘરે છે ને અમારું ફળિયું છે અને ખુરશી છે ને અહીં જો રસોઈ મસ્ત ચાલુ છે. રસોઈ શાક મેં બનાવ્યું, રોટલી આણે બનાવી. ગેસ છે પણ આજ હવે નક્કી કરી લેવાનો ડોઝ આમાં આમાં જ ખાવાનું, ભલે થોડો ધુમાડો લાગે, આમ હવાના હિસાબે ગરમી તો ન થાય.
ખર્ચો પણ
મરચું શેકે છે અત્યારે. હવે ભઠિયા મરસા કે નહીં, આમાં મસ્ત. આ કેટલું બધું ભરાઈ ગયું જો તો ખરા. આ થોડું બહાર કાઢ નાખ ને ધુમાડો ન થાય. હવે તો કઈ કાઢવાની જરૂર નથી.
મસ્ત શેકાઈ ગયું છે.
શેકાઈ ગયું?
જો.
વાહ ભાઈ વાહ. આ ગોરે કેટલું સ્વીટ લાગે બટેટા ટમેટાનું શાક. જો હવે જો હજી હજી અમે ઉતાર લીધું છે ને જો અહીંથી, તો હજી જો અંદર ટક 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 થાય, બુડબુડી. અને એક સ્વાદ સાખ્યો, એક નંબર સારું સાખ્યું મેં, જોરદાર લાગે. હાલ નાખી દે આમાં. આ તાહડીમાં શાક લઈ લીધું છે ને આ જો સુલાની રોટલી, મજા આવો ખાવાની ઓરિજિનલ. અને મરચું અને અહીંયા પણ રેડી છે. શાક બાક ખાઈને હોઈ ગયા હતા. અત્યારે મસ્ત શાક બન્યું હતું. અત્યારે તો ઉઠ્યો તો વાગ્યા છે 3:30. અને આ બહાર જો દર્શન ને પપ્પુ બે ક્રિકેટ રમે છે અત્યારે. અને દર્શન બ્લોગમાં આવડો સીધો ધોયડો.
નાઈ લીધું, નાઈ લીધું, નાઈ લીધું.
આ હવાનું નતું, આજ નાઈ લીધું,
હવારનું આજ.
આજ નાઈ લીધું, આજ જ નાયો. મરસા પાથરી દીધા હુકવવા માટે, મરસી કરવા. આ જો ચીલ કરી અમે અત્યારે. વાગ્યા છે 5:30 થયા છે. જો નજારો જો ખાલી. અને આ અમારા મંદિર, આના લીધે જ બધું અમારું કામકાજ ચાલે છે ચાઉંડમાન હિસાબે. અને આ અમારો હેઠેનો લુક, સુલા ઉડી ગયું પેલું તો. ચલો.